હેલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, ફરી એકવાર ખુશીના સમાચાર જીપીએસસી દ્વારા આવી ગયા છે. ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસીએ 14 જેટલી અલગ અલગ ભરતી પ્રક્રિયા માટેની જાહેરાત આપી દીધી છે, જેમાં 5 નંબરથી લઈને 18 નંબર સુધીની જાહેરાત આપવામાં આવી છે, જેના ઓનલાઈન ફોર્મ 25/6/2025થી બપોરે 1 કલાકથી તારીખ 9/7/2025 સુધી રાત્રિના 12 વાગ્યા સુધી ઓનલાઈન અરજીઓ કરી શકાશે. મિત્રો, આ તમામ જગ્યાઓ માટેની અન્ય વિગતો જેવી કે ઉંમર, ઉંમર મર્યાદામાં છૂટછાટ, શૈક્ષણિક લાયકાત, અનુભવ, પગાર ધોરણ, અરજી ફી, ઓનલાઈન અરજી કરવાની રીત, જાહેરાતની સામાન્ય જોગવાઈઓ અને ભરતીના નિયમો, ભરતી પરીક્ષા અને અન્ય વિગતો આયોગની વેબસાઇટ https://gpsc.gujarat.gov.in પર અને https://gpscojas.gujarat.gov.in પર આપણને ડિટેલ જાહેરાત મળી રહેશે. મિત્રો, હું તમને આ તમામ 14 પોસ્ટનું નામ, કુલ કેટલી જગ્યાઓ છે, એની પ્રાથમિક કસોટીની સૂચિત તારીખ શું છે, શૈક્ષણિક લાયકાત શું છે અને અનુભવ કેટલો માંગે છે તે અંગેની ટૂંકમાં વાત કરી દઉં છું. મિત્રો, 5 નંબરની જે ભરતી છે તે કાયદા અધિક્ષક જુનિયર ડ્યુટી વર્ગ 2ની છે, જે એક જગ્યા માટે છે અને 5/10/2025ના રોજ તેની પ્રાથમિક કસોટી યોજાઈ શકે છે. જેમાં મિત્રો, બેચલર ઓફ લોની ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ અને 3 વર્ષનો કમસે કમ અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 6, જે નગર નિયોજક વર્ગ 1ની છે અને 14 જગ્યા માટે આ ભરતી પ્રક્રિયા આયોજિત થયેલી છે, જેની પણ પ્રાથમિક કસોટીની સંભવિત તારીખ મિત્રો 5/10/2025 છે અને તેમાં બેચલર પ્લસ પીજી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ જોઈએ અને 5 વર્ષનો અનુભવ જોઈએ. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 7 છે, જુનિયર નગર નિયોજક વર્ગ 2, જે 55 વેકેન્સી માટે જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જેની પણ પ્રાથમિક કસોટી 5/10/2025ના રોજ યોજાવાની છે અને એમાં પણ બેચલર પ્લસ પીજી જેમાં અનુભવની જરૂરિયાત નથી મિત્રો. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 8 છે, જે નાયબ સેક્શન અધિકારી, નાયબ મામલતદાર વર્ગ 3, આપણા બધાયની સૌની ફેવરિટ એવી પોસ્ટ છે. જેમાં મિત્રો, નાયબ સેક્શન અધિકારી વર્ગ 3 સચિવાલય, નાયબ સેક્શન અધિકારી વર્ગ 3 ગુજરાત જાહેર સેવા આયોગ, એટલે કે Gpscમાં જે એસઓ તરીકે હશે એમની 9 પોસ્ટ, સચિવાલયમાં 92 પોસ્ટ અને નાયબ સેક્શન અધિકારી વર્ગ 3 વિધાનસભાની મિત્રો એક પોસ્ટ, એમ કરીને ટોટલ મિત્રો 100 ઉપર પોસ્ટની 102 જેવી I think થશે જાહેરાત કરવામાં આવી છે. અને તેની પ્રાથમિક કસોટીની સંભવિત તારીખ છે 7/9/2025. જેમાં મિત્રો, any graduate, arts, commerce, science કે પછી એન્જિનિયરિંગ ફિલ્ડ હોય કે કોઈ પણ ફિલ્ડના ગ્રેજ્યુએટ થયેલા તમામ લોકો આમાં ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 9, મોટર વાહન નિરીક્ષક વર્ગ 2, જે સ્પેશિયલ ડ્રાઈવ ફોર PWD માટે છે, જેની 11 પોસ્ટ બહાર પાડવામાં આવી છે, જેની સંભવિત પ્રાથમિક કસોટી સપ્ટેમ્બર માસ 2025માં લેવાઈ શકે છે. અને મિત્રો, એમાં બીઈ ટેક મિકેનિકલ ઓટો, એટલે મિત્રો, જેમણે ઓટોમોબાઈલને લગતો કોર્સ કર્યો હોય, ટેક મેક, હવે એમનું ફૂલ ફોર્મ તો હું નથી જાણતી મિત્રો, પણ જેમણે આ ક્ષેત્રમાં અભ્યાસ કર્યો હોય અને અનુભવ ન હોય તો પણ તેઓ આમાં ફોર્મ ભરી શકે છે. ત્યારબાદની પોસ્ટ છે મિત્રો, મોટર વાહન નિરીક્ષક, સોરી, 10 નંબરની જાહેરાત ક્રમાંક છે મિત્રો, મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ 2, જેની મિત્રો 139 પોસ્ટ માટેની ભરતી છે, જેમાં બીઈ ટેક ઇલેક્ટ્રિકલ વાળા લોકો ભરી શકે છે અને એમાં અનુભવની જરૂરિયાત નથી. મિત્રો, 11 નંબરની પોસ્ટ છે, જેમાં મદદનીશ પશુપાલન નિયામક વર્ગ 2, ત્રણ પોસ્ટ માટે ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવેલી છે. અને મિત્રો, એની એક્ઝામની સંભવિત તારીખ 12/10/2025 છે, જેમાં બેચલર અથવા પીજી કરેલું હોવું જોઈએ અને 5 અથવા 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ.
ત્યારબાદ મિત્રો, 10 નંબરની જાહેરાત છે સંયુક્ત ખેતી નિયામક, જે એક પોસ્ટ માટે છે. અને મિત્રો, આની એક્ઝામની સંભવિત તારીખ 10મા મહિનાની 12 તારીખ છે, 2025માં જ લેવાવાની છે. જે પીજી અથવા પીએચડીની ડિગ્રી ધરાવતા લોકો ભરી શકે છે. 8 અથવા 5 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જરૂરી છે. મિત્રો, 13 નંબરની જાહેરાત છે સંયુક્ત બાગાયત નિયામક વર્ગ 1, જેની એક પોસ્ટ માટેની ભરતી છે, જે 5/10/2025ના રોજ પ્રાથમિક કસોટી યોજાવાની છે અને તેમાં પણ પીજી અથવા પીએચડી હોવું જરૂરી છે. 5 અથવા 8 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. મિત્રો, ત્યારબાદ 14 નંબરની પોસ્ટ છે નેત્ર સર્જન તજજ્ઞ વર્ગ 1ની, 52 વેકેન્સી છે. અને મિત્રો, એ જે ડિટેલ એડવર્ટાઇઝ છે એની અંદર તમને એને અનુલક્ષીને અન્ય માહિતી મળી જશે, એજ્યુકેશન ક્વોલિફિકેશન વગેરે. તો સાઇટ પર જોઈને ડિટેલ એડવર્ટાઇઝ જોઈ લેજો. ત્યારબાદ મિત્રો, 15 નંબરની જાહેરાત ક્રમાંક છે, જેમાં લેક્ચરર ગુજરાત નર્સિંગ સેવા વર્ગ 2, જે 33 પોસ્ટ માટે છે. અને મિત્રો, એમએસસી નર્સિંગ કરેલું હોય અને 3 વર્ષનો એક્સપિરિયન્સ હોય તેને નર્સિંગ ફિલ્ડમાં લેક્ચરર બનવા માટેની ગુડ ઓપોર્ચ્યુનિટી છે, એ લોકો ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ મિત્રો, 16 નંબરની જાહેરાત ક્રમાંક છે, જે છે પ્રાધ્યાપક Immuno Hematology and Blood Transfusion IHBT, સામાન્ય રાજ્ય સેવા વર્ગ 1ની ભરતી છે, જે ત્રણ વેકેન્સી માટે છે અને એની પણ ડિટેલ જાહેરાત તમારે સાઇટ પરથી ચેક કરી લેવાની રહેશે. મિત્રો, 17 નંબરની જાહેરાત છે Senior Food and Safety Officer વર્ગ 2. મિત્રો, બે પોસ્ટ માટે આની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે અને જેની પ્રાથમિક કસોટીની સંભવિત તારીખ 5/10/2025 છે, જેમાં બેચલર હોવું જરૂરી છે અને 2 વર્ષનો અનુભવ જરૂરી છે. મિત્રો, 18 નંબરની અને આપણી છેલ્લી જાહેરાત છે, જે Medical Officer, Resident Medical Officer આયુર્વેદમાં આરએમઓની ભરતી છે, વર્ગ 2ની ભરતી છે, જે 100 જેટલી વેકેન્સી છે. મિત્રો, ખૂબ મોટી ભરતી કહી શકાય, 100 એટલે ખરેખર બહુ મોટી ભરતી છે અને એની એક્ઝામની સંભવિત તારીખ છે 12/10/2025. બીએએમએસ, મિત્રો, આયુર્વેદમાં જે લોકોએ કોર્સ કરેલો છે તે લોકો આમાં ભરી શકે છે અને આમાં અનુભવની કોઈ જરૂરિયાત નથી. મિત્રો, આ તમામ જાહેરાતની અન્ય ડિટેલ માટે આપે આયોગની વેબસાઇટ અથવા તો ઓજસ પર જોઈ લેવાનું રહેશે અને કોઈ પણ પોસ્ટ માટેનો ડિટેલ વિડીયોની જરૂરિયાત હોય તો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. હું નોટિફિકેશન જોઈને ડિટેલ વિડીયો ચોક્કસથી બનાવીને અપલોડ કરીશ. આવી જ અવનવી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અન્ય માહિતીસભર વિડીયો આવે ત્યાં સુધી આવજો.